અમદાવાદ શહેરના પકવાન ચાર રસ્તા ઉપર હેલ્મેટનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે એક બુલેટવાળા પોલીસ દ્વારા સાઈડમાં ઊભા રાખવામાં આવ્યા. ત્યારે આ બુલેટવાળા રોડની વચ્ચે ઊભા રહી ગયા, ત્યારે મીડિયાવાળાને કહેવામાં આવ્યું કે તમે મારી પરમિશન લીધી અને મીડિયાવાળાને ધમકી આપી હતી કે હું જોઈ લઈશ. પોલીસને પણ કહેવામાં આવ્યું કે તમારો કેમેરો ક્યાં ચાલુ છે, તમે મને કેમ ઊભો રાખ્યો? પોલીસે કીધું કે ભાઈ, તારું હેલ્મેટ ક્યાં છે? તો કહેવામાં આવ્યું હેલ્મેટ નથી અને મેમો ફાડવા ના દીધો અને બુલેટવાળો એમને એમ જતો રહ્યો હતો. ત્યારે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.